તો મિત્રો, તમને બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. અને અત્યારમાં આપણે મિત્રો જીરામાં આટો મારો નીકળી ગયા હતા. બાકી જુઓ, આપણું છે ધારનું જીરું, એટલે પાહું જીરું, સૌથી પાહુમાં જો. બાકી હવે આપણું પરું ભાઈ લીલકા છે એક નંબર. ચાલો, બાકી જુઓ, આની ઓલી મકાઈ બહુ જાજી આડી પડી ગઈ છે કૂતરાના હિસાબે. ચાલો, હવે આપણે વહી જઈએ મોટરસાઇકલ લઈને ઘરે, કારણ કે પછી બાપુ વાહે થાય ને કામ હતું કંઈક. ચાલો, બાકી જેવો સીંડું દઈ દીધું. નાલા ભોગી ગયા છીએ અને પાછો અત્યારમાં રખડતો હોય કુવા ટીસી પાસે. જો, આપણા ઝાડવા છે, આજુબાજુ આપણું ગાયું છે, જો નજારો એક નંબર આવે વ્યૂ. અને બાકી આજુબાજુ ડોબા સાડે જો હાથીમાન. ચાલો, બીજું કંઈ કામ કરું એ તમને પછી બતાવું. છે આપણું ડેટકાનું અને આ છે આપણું મોટર, એક મોટર ને એવું છે ને એનું છે. અને બાકી આપણો કૂવો જોઈ લે અહીંથી. ચાલો, પાસ કરે. આ ડ્રેગન ફ્રૂટ એક, બે ને ત્રણ. તો આ છે હરકવો, લઈ જજો જે કોઈને ખાવો હોય.
દેખાતા નથી બોલ.
તો હવે આપણે ગાયોને નીણ નાખવાની, તો હાલો નાખી દઈએ બે બે તગારા ભરી. તો આ ગાને છે ને બહુ પાલો ન ભાવે, બહુ ખાય જ નહીં, ઓછો ઓછો ખાય. એને છે ને ઘઉં હોય કે તુર હોય કે સારું સારું જ બહુ ભાવે. જો પાલો અત્યારે ખાઈએ, કારણ કે નીણ નાખવી ને એટલે આપણે પાલો ખાય, નકરી ન ખાય. ને હવે આપણે જવાનું હોય, જો મારા પુકર ભર્યા ને જવાનું લાઈન હકેલો. ચાલો, તો જુઓ, આ મારા આપું લાઈન હકેલે અને હું આટામાં મારું કામ હતું પણ મારા આપું કરે છે. અત્યારે હું ખાઈ પીને પાછો નીકળી ગયો હું રખડવા. આહા, ટાઢો પવન અને રખડવાની મજા આવે ભાઈ, બહુ મજા. જે મારા આપુ આમ આગળ જોયા ભર્યા, હું જ કંઈક કામ કરાવું ન કર અત્યારે પછી રખડું, કારણ કે ટાઢા પરનો મને કે બોલાવે પતંગ સગે પણ નહીં તો કબૂતર ઉડે. સારું, હાલો જરીક આટો મારતો. તો આપણે કામ કરવી છે તો દંડા હારવાનું જા રહ્યા. આ ઓલા પણેથી લઈ અને અહીંયા મૂકવાનો. તો હાલો મણી હારું. બાકી જો ડુંગળી મોઘરાઈ ગયા બરાબર દેખાય. જો આપણે પાથરી દીધી હું લાઈન. અને હવે તમને મારા સીણા બતાવું એકવાર. જા અહીંયા સીણા છે, હમણાં ઓલા પણે જઈને તમને બતાવું. હાલો જુઓ, આ સીણામાં આપણે ફાલ આવ્યો છે. બે એક વસ્તુ બતાવું. આમ જુઓ, આ સસલું હલે ન હલે જોઈએ હમણાં. ડીગમગ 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 ડીગમગ. હમણાં બીજી વસ્તુ બતાવું. જો જો બીજું સોળે ડિસ્કો કરે, ટીંગ ચીકી ટીંગ ચીકી ટીંગ ચીકી કરે. બીજું હતું આમાં. જો આ તો જો બહુ ભારે કરે, મજા આવે. જો ફરી એ રજાય તારું કામ છે.
આ જો આ ઓલું છે મગ ટીવીમાં આવે. બસ પૂરું થઈ ગયું. એક વસ્તુ એ જો ભૂત જોઈ લે. આજ બતાવું તું પણ આમાં જડ્યું નહીં. ભૂત પહેરે ડિસ્કો કરે બાકી હો. જો આ હું જેવો હરણ જ છે ને, જો ભાગી. ઓહો હો ઓહો, ઓય હરવો રે હરવો. જોઈ લે વિરાટ કોહલીએ સિક્સ માર્યો. એ આ જોઈ લ્યો, એ માર્યો. આ જો ઘોડું ઢીંગ ભાગે ને, બહુ જ ભારે ભાગે. આ બધી આ ચોપડીમાં બહુ જૂની ચોપડી, હું ભણતો તે દુની. આપણે ગાયોને પાણી પાવી પાઈ લેજો, જવો કરે લઈ આવું ભાઈ. જો આપણે બહેને નીણ નાખ દીધી ભાઈ. તો અત્યારે હું ખાઈ પીને નવરો થઈ ગયો ને અત્યારે આવ્યો તો મોટરનો હાંધો કરવા. આ મોટર રહીને અમે કીધું હાંધો કરતો એટલે એ જરીક જે દસ વીસ અડધી કલાક હાલે હાકી લઉં મેં કીધું. એટલે આવ્યો તો મેં કીધું બપોર પછીનો તમને વ્યૂ બતાવી દઉં, દરરોજ બતાવું છું. જોઈ લો, આજ તો બહુ તડકો નહીં આમ છે પણ માપે માપે છે, બહુ છે નહીં. બાકી જો અહીં તુરમાં છે ને કોઈ દેખા. અત્યારે આપણે મિત્રો ગાડીની સાફ સફાઈ કરતા હતા. જો સાફ સફાઈ કરી છે, થોડી થોડી કરી, કે જાજી તો આપણે હાથ કરી, કારણ કે આપણે ગાડી નવી નહીં એટલે જાજી નથી કરી, થોડી થોડી કરી. જોઈ લો કરી જો. બાકી આપણે હવે ગાયોને નીણ બીણ નાખી દીધી છે ને હવે જવાનું છે ગામમાં, થોડુંક કામ એટલે જવાનું છે. પણ ગાડી બાડી સુકાઈ જાય ને પછી હાલો જઈશ. એક ભાઈબંધ પણ આવે એટલે એ તો તમને નહીં બતાવું કે હું ક્યાં જવું શું કાંઈ, એ આવીને તમને કહી દઈશ કે હું ક્યાં ગયો તો અને શું કાંઈ. એટલે હવેથી આપણે મિત્રો બ્લોગનો ટાઈમ ફેરવી નાખ્યો હાવ. પહેલાં આપણે સવારે આઠ વાગે નાખતા હતા, પણ હવે સાંજે સાતથી આઠના ગાળામાં આવશે બ્લોગ. આ બ્લોગનો એક ટાઈમ કહી દઉં કે આપણે આ ટાઈમે આવી જઈશું, એ ફાઇનલ વાત. જો હું સવારમાં કરીશ તો તમને કહી દઈશ કે હું સવારમાં નાખીશ, પણ આપણે સાંજનો કર્યો કારણ કે સવારમાં નથી મજા. ચાલો તમને મારા ગામનું તળાવ બતાવું. અત્યારે ખાલી થઈ ગયું પણ પહેલાં ભર્યું હતું. ચાર્યું અહીંથી આમ લગન છે કંઈક તળાવ બહુ મોટું છે, એટલે આમ છે પણ હું તાલી બાજુ ઊભો છું એટલે નકર આમ છે તળાવ, એટલે તમને બતાવવાનું તળાવ. ચાલો હું જાઉં છું દહીણું દળાવજો. ચાલો દહીણું દળાવ. અત્યારે હું આવતો રહ્યો પાછો દહીણું દળાવીને ઘરે, અને હવે મેં કીધું દી પણ હાથની જોઈ લ્યો. દી આટલો છે ને હું અત્યારે આટો મારો જતો હતો, આમ જરીક એક દંડા લેવાના છે ને તમે લેતો અને લાઈન બાઈન હકેલતો. તો હારો હાલો મિત્રો, તમને આશા કરું કે આજનો બ્લોગ સારો લાગ્યો. સારો લાગ્યો ને તો મિત્રો એક લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આશા રાખું કે તમે સપોર્ટ કરશો.